બોલીએ સતગુરુદેવ કી જય હો. સર્વમાંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આજે આજના આ વિડીયોમાં Baba Ramdevji મહારાજ, જે Ranuja ધામવાળા ભગવાન રામદેવજી ભગવાન વિષ્ણુનો અવતાર અને તેમના પિતા Ajmalji, Ajmalji ની આ કથા સંભળાવીશ આપને. બહુ નાનકડો વીડિયો છે, આપ વિડીયોમાં લાઈવ બન્યા રહેશો. જો નવા હો તો સબસ્ક્રાઈબ કરશો ચેનલને અને આ કથાને શેર કરશો કે વૈરાગ્ય શું હોય છે, વૈરાગ્યની ભક્તિ શું હોય છે તેના વિશે આપને જણાવીશ કે જ્યારે Ajmalji Baba Ramdevji મહારાજના પિતા શ્રી Ajmalji રાજા ચાલતા છ વખત રણુજે, માફ કરશો, દ્વારિકા ગયા ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે, કારણ કે એમને સવા શેર માટીની ખોટ હતી, દીકરા હતા નહીં અને રાજા Ajmalji વાંઝિયા હતા. એટલે ભગવાનને જેટલી વાર જતા પ્રાર્થના કરતા, પ્રભુ મને તું પુત્ર આપજો, પ્રભુ મને પુત્ર આપજો. પરંતુ છ વખત ગયા પણ એમને કંઈ પુત્ર રતન પ્રાપ્ત થયું નહીં. અને સાતમી વખત Ajmalji બધી રાણીઓને એમને કહી અને સવાર સવારે દ્વારિકા જવા માટે પગપાળા નીકળ્યા છે. તો એક હાથમાં ચણ લઈ અને કોઈ બાઈ કબૂતરોને દાણા નાખવા જતી હતી, એને Ajmalji ના સુકન થયા એટલે એ બાઈ પાછી વળી ગઈ. રાજા અજમલે જોઈ એ બાઈને ઊભી રાખી કે બાઈ, મારી બેન તો પાછી કેમ વળી ગઈ? તો કે રાજા, મને ન કેવડાવો તો સારું છે. ના કે તમારે કહેવું પડશે. કે રાજા, તમારા સુકન થયા છે એટલે આ જે દાણા છે ને એ પણ હું જનાવરોને નાખીશ ને તો કબૂતરને આ જનાવરો એ દાણા ચૂગે નહીં, દાણા નહીં ખાય, કારણ કે તમે વાંઝિયા છો. જગતમાં વાંઝિયાના શકન પણ લેવાય નહીં, એટલે મને તમારા શકન થયા અને હવે આ દાણા હું કબૂતરે નાખું તેનું ફળે મને કાંઈ મળે નહીં, કબૂતર પણ ખાય નહીં. રાજાને ખૂબ અફસોસ થયો. રાજા પાછા વળ્યા અને નગરની અંદર એમની રાણીઓને બધાને કહ્યું કે જો સાતમી વખત દ્વારિકા જાઉં છું અને મારો કાળિયો ઠાકર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા વાળો જો મને ઓલાદ આપશે તો હું પાછો આવીશ, નહીતર હું પાછો આવીશ નહીં. આ રાજપાટ તમે બધા કરજો, આ તમારું છે એમ કહી અને રાજા પૂર્ણ શ્રદ્ધાથી, પૂર્ણ વૈરાગ્યથી ભગવાનને મળવા માટે, ભગવાનના દર્શન કરવા માટે ચાલતા ચાલતા દ્વારકા આવ્યા. દ્વારિકા આવ્યા ત્યારે ત્યાં પૂજાનું ટાણું હતું, આરતી દીવા થતા હતા.
દરિયાની બિલકુલ કિનારે દ્વારિકા છે. આપ બધાએ દ્વારિકા તો જોયું જ હશે. ભગવાન દ્વારિકાનાથના દર્શન તો કોણે ન કર્યા હોય. રાજાએ જઈને પૂજારીને પૂછ્યું, નહીં, પહેલા તો રાજા મંદિરમાં ગયા, ભગવાનના દર્શન કર્યા. ભગવાનનું સામું બોલીને કહે છે રાજા કે હે પ્રભુ, બોલતા કેમ નથી કાંઈ, બોલો તો ખરી કાંક. પૂજારી ત્યાં જ હતો, એટલે પૂજારીને જોતા રાજાને ગુસ્સો આવી ગયો ભગવાનની સામું જોઈને. એટલે રાજાએ Ajmalji એમની જોડે જે ગેડીયો હતો એમના ગેડિયાથી ભગવાનને અહીંયા લમણામાં આમ ગેડીયો અડાડ્યો કે બોલો તો ખરા મારા ભગવાન, બોલો તો ખરા કાંઈક. એમ લાડ કર્યા માપથી, ગુસ્સે થઈને નહીં, લાડથી ગુસ્સો આવ્યો, લાડનો ગુસ્સો. પૂજારીને ગુસ્સો આવી ગયો કે મારો બેટો રાજા ભગવાનની મૂર્તિ તોડી નાખશે લમણો. એટલે પૂજારી એકી ટસ જોતા જ હતા. એટલે રાજાએ પૂજારીને પૂછ્યું કે તું કહે છે ને તારો ભગવાન, તારો ભગવાન ક્યાં છે તારો ભગવાન? મને તો આમાં મૂર્તિમાં તો દેખાતો નથી, બોલતોય નથી, જો આ તો બેરો છે, સાંભળતોય નથી. પૂજારીએ મનમાં વિચાર કર્યો કે હવે રાજાનું આજે ખાતિયું કાઢવા જ દો, ભલે ને મરી જાય તો આપણા બાપનું શું જાય, પણ આ તો વિશ્વાસ તોડે બધાનો. એને એ ખબર નહીં કે Ajmalji તો પૂર્ણ વૈરાગ્ય ભક્તિથી ઊભા છે. મિત્રો, વિડીયો હજુ પૂરો નથી થયો, વિડીયોમાં બન્યા રહેશો. વિડીયોને શેર જરૂરથી કરશો દરેક લોકો સાથે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશો, જેથી કરી અને સંપૂર્ણ અઢારે પુરાણ, છ શાસ્ત્ર, ચાર વેદોની કથા આપને આ ચેનલ ઉપર સાંભળવા મળશે. અને માં મહાકાળી દિવ્ય શક્તિ ધામ બની રહ્યું છે, તે મહાકાળી દિવ્ય શક્તિ ધામના સહયોગ માટે આપ સર્વેને અપીલ છે કે આપને ભગવાને ધન આપ્યું છે તો એ ધનનો ધર્મ કાર્યમાં, સનાતન ધર્મના કાર્યમાં ઉપયોગ કરી અને જરૂરથી દાન દક્ષિણાનો સહયોગ કરશો મહાકાળી દિવ્ય શક્તિ ધામમાં. વિડીયોમાં આગળ ચાલીએ તો પૂજારીને અજમલ રાજા કહે છે કે ક્યાં છે તારો ભગવાન? તો પૂજારી કહ્યું કે પેલી દરિયામાં જુઓ ભમરી પડે. દર્શક મિત્રો, જ્યાં ભમરી પડતી હોય ત્યાં બહુ ઊંડું પાણી હોય એવું કહેવાય છે. એ જ્યાં ભમરી પડે એમાં મારો ભગવાન છે કે. હવે Ajmalji ને તો વૈરાગ્ય લાગી ગયો તો સીધા ત્યાંથી જ્યાં ભમરી પડે છે ત્યાં ગેડીઓ નાખી દઈને ઊભા થઈ ગયા અને જય ભગવાન, જય દ્વારિકાવાળા, જય મારા પ્રભુ એમ કહીને ત્યાં સીધી ધરાંગ લગાવી દીધી, એમને ભૂસકો માર્યો પાણીમાં. ભગવાન દ્વારિકાનાથ એમની પટરાણી જોડે ત્યાં બેઠા હતા. ભગવાને વિચાર કર્યો કે મારો ભગત દરિયામાં કૂદી ગયો, હવે આટલો વિશ્વાસ, આટલી એની શ્રદ્ધા અને મને મળવા માટે જે દરિયામાં કૂદ્યો છે, તો ભગવાને ત્યાં દ્વારિકા, દરિયામાં દ્વારિકા વસાવી. અત્યારે ભલે વિજ્ઞાન કહેતા હોય કે ડૂબી ગયેલી દ્વારિકા છે ને ફલાણી દ્વારિકા ને ઢીકડી દ્વારિકા, પણ એ દિવસે વસાવી હતી ભગવાને દરિયામાં દ્વારિકા. તો એ દરિયામાં દ્વારિકા વસાવેલી છે અને ભગવાન આરામ કરે છે અને ભગવાનને માથે પાટો બાંધેલો છે અને ભગવાનના પટરાણીજી એમને શેક કરે છે.
ત્યાં Ajmalji હાથ જોડીને ઊભા થઈ ગયા કે પ્રભુ પ્રણામ આપને. કે બોલો Ajmalji, કેમ મને આટલા ટવકા પાડતા હતા અને બોલો તમારી શું સમસ્યા છે? કે પ્રભુ સમસ્યા તો પછી કહું, પણ મને એક વાતનો અત્યારે થોડી વિટંબણા છે કે અમને સંસારમાં તો કંઈ લાગે ભાગે તો પાટાપીડ કરવી પડે, પણ તમે તો પ્રભુ સ્વયં કીર્તાર છો, તો આ તમારે પાટો શેનો બાંધેલો અને માતાજી શેક શાનો કરે છે, કેમ ગરમ ગરમ શેક કરે છે? કે ભાઈ મને એક મારો ગાંડો ભગત હતો, એને ગેડીઓ માર્યો છે એટલે થોડુંક લાગ્યું છે. Ajmalji ગદગદ થઈ ગયા, એમની આંખોમાંથી અશ્રુની ધારા વહેવા માંડીને ભગવાનના ચરણમાં પડી ગયા કે પ્રભુ મને એવી ખબર નથી કે Ajmalji હેતથી કરેલું લાડ કે ભગવાનને હેતથી કરેલી ગાળ પણ ભગવાન સુધી પહોંચે છે, હેતથી આપેલી ભલામણ પણ ભગવાન સુધી પહોંચે છે, ઓળભો પણ પહોંચે છે. બોલો Ajmalji તમારી શું સમસ્યા છે? કે પ્રભુ બધી વાતની મોજ છે, આપે બધી મોજ મોજ કરાવી દીધી છે, રાજપાટ છે, સુખ સાહેબી ઘણી છે, પણ મારા નાથ મારે દીકરો નથી, દીકરાની ખોટ પૂરી કરો ભગવાન. ત્યારે ભગવાનથી આકળા થઈને બોલાઈ ગયો કે જાઓ Ajmalji, તમારે વડા વિરમદે થશે. Ajmalji ખૂબ હોશિયાર હતા, હાથ જોડીને બોલ્યા કે હે ભગવાન, નાનો હશે તો વડો થશે ને, વડો એટલે મોટો, નાનો હશે જ નહીં તો મોટો થશે ક્યાંથી વડો વિરમદે? તમે તો કહો છો કે એક જ દીકરો થશે, વડો વિરમજી થશે તારે એક જા, પણ એ વડો વિરમદે તો નાનો ક્યાંથી આવશે? ભગવાને વિચાર કર્યો, ફસાઈ નાખ્યા અજમલ રાજા તમે. પછી મારો ભગવાન રામા અવતાર તો ધારણ કરવાનો જ હતો ભગવાન શ્રી કૃષ્ણને. પ્રભુ બોલ્યા કે જાઓ Ajmalji, ભાદરવી બીજના દિવસે હું પોતે પારણે આવીને પોઢીશ, મારું નામ રામાપીર રાખજો. તો એ રામદેવજી ભગવાન અજમલ રાજાને ત્યાં એટલા માટે અવતાર લીધો. એને વૈરાગ્ય ભક્તિ કહેવાય કે રાજા અજમલનો એવો વૈરાગ્ય, રાજપાટ બધો છોડીને ભગવાનને મળવા માટે, અને પૂજારીના કહેવાથી એટલો વૈરાગ્ય લાગ્યો અને વિશ્વાસ પડ્યો કે દ્વારિકાધીશનો પૂજારી કાંઈ જૂઠું થોડું બોલે. દર્શક મિત્રો, કોઈ પણ સાધુ સંત સંન્યાસી સાચો માણસ નીતિ ધર્મ ઉપર ચાલવા વાળો હોય એ પણ કદી જૂઠું ન બોલે, તો ભગવાનનો પૂજારી તો કદી જૂઠું બોલે જ નહીં. એવો વિશ્વાસ અને એ વૈરાગ્યથી દરિયામાં કૂદ્યા તો પણ એમને ભગવાને દીકરો આપીને ભગવાને પોતે એમનામાં Ajmalji ને વિધાતાનો લેખ નતો કે દીકરા થાય, તો એ ભગવાને એક એમના વચનથી આપ્યો અને બીજો વચન પૂરું કરવા માટે ભગવાન ખુદ અવતર્યા. તો આપ પણ બધા પ્રભુ ભક્તિમાં ખૂબ વિશ્વાસ રાખજો અને જે સત્ય ઉપર ચાલે છે એની નાવ કદી ડૂબતી નથી. માં ભગવતી અને મારો ઘનશ્યામ આપ સર્વેની મનોકામના પૂર્ણ કરે. મારા શંકરપુરીના આપ સર્વેને ઓમ નમો નારાયણ. જય શ્રી કૃષ્ણ.